દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
દિનેશ કુમાર નાગરદાસ જોશી, મારું વતન સુરેન્દ્રનગર છે અને મેં સરકારશ્રીની જે યોજના છે વિદેશ અભ્યાસ માટે ઉચ્ચ અભ્યાસ જતા હોય એ બાળકોને સહાય જે યોજના ગવર્મેન્ટ સરકારની છે, એમાં મારી દીકરી માટે મેં લાભ લીધો છે. મારી દીકરી હાલ કેનેડાના એમબીએના ઉચ્ચ અભ્યાસ માટે ગઈ છે અને સરકારશ્રી દ્વારા ગત વર્ષ મારી બેબીએ આ ફોર્મ ઓનલાઈન ભરેલું અને ત્યારબાદ મેં એનું ઓફલાઈન ઓફિસમાં જઈ અને અરજી આપેલી અને મને એટલો બધો સરસ રિસ્પોન્સ મળ્યો આ અરજીનો કે 4 કોપી મેં અરજી આપી હતી અને અરજીમાં બહુ સરળ અને સીધી માહિતી બધી હતી કે જે ભરી શકાય એવી હતી, જે સામાન્ય લોકો પણ ભરી શકે એવી સરસ મજાની સરકારની ટૂંકી માહિતી હોય છે આપણી, એટલે ભરી શકાય, કોઈ પણ માણસ ભરી શકે છે. બીજું એવું કે આ યોજનાનો તાત્કાલિક મને લાભ મળ્યો કે મને એક પણ ધક્કો નથી કરાયો, મને એક પણ વાત પૂછવામાં નથી આવી, માત્ર સામેથી ફોન કરી અને બેંકના ખાતામાં મારી દીકરીના ખાતામાં એ પૈસા તાત્કાલિક જમા થઈ ગયા. એટલે આ યોજનાનો ખૂબના ખૂબ લોકો, આપણા બધા જ લોકો આ યોજનાનો લાભ લે એવી મારી બધાને અપીલ છે. અને સરકારશ્રીની આ સરસ મજાની યોજના છે, ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માટેની આ યોજના છે, તો સૌએ આનો લાભ લેવો એવી મારી નમ્ર વિનંતી છે.